નમસ્તે. એક સરસ મજાનો અર્થવિસ્તાર આપ્યો છે. આનાથી તમે સૌ પરિચિત છો. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. હવે આ પંક્તિ તમે ઘણીવાર સાંભળી છે. તમને એમ થાય આમાં કંઈક પરિશ્રમનું મહત્વ પણ દર્શાવ્યું છે, પણ આ પંક્તિને જ્યારે આપણે ખોલીએ ને તો એક સરસ મજાનો અર્થ આપણને મળે છે. સૌપ્રથમ શું લખવાનું જ્યારે તમે અર્થવિસ્તાર લખતા હો ત્યારે? મેં આગળ કીધું હતું કે ઉપરોક્ત પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે, કવિ છે કવિ દહીંવાલા, એનું આ સરસ મજાનું મુક્તક છે. મુક્તક એટલે કે મોતી જેવું ચમકદાર જે અર્થ આપે તે. આમાં સરસ મજાનો મોતી જેવો અર્થ છે. જોઈએ, ઉપરોક્ત પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે સફળતા મેળવવી હોય તો સખત પરિશ્રમ કરવો જોઈએ. હસ્તરેખા એટલે કે ભાગ્યને આધારે બેસી રહેવાથી સફળતા મળતી નથી. આ માટે કવિએ એક ઇમારતનું ઉદાહરણ આપ્યું છે. આવો એનો એક સ્ટાર્ટિંગ પેરેગ્રાફ થાય શરૂઆતમાં, પછી તમારે એમાં વિસ્તૃત લખવાનું હોય છે. ઘણા લોકો પોતાના હસ્તરેખાને આધારે બેસી જાય કે મારી તો હસ્તરેખા મેં જોવડાવી છે, ભાગ્યની રેખા આમ જાય છે, બહુ સીધી છે, આટલા સમય પછી મને ખૂબ મળવાનું છે. આના આધારે ઘણા લોકો બેસી રહે છે. પણ એક કહેવત છે ને, એક નાનું વાક્ય પણ છે સુભાષિત, કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. પુરુષાર્થ હોય તો જ નસીબ સાથ આપે છે, નહીંતર નસીબ પણ સાથ આપતું નથી. એ વાત આમાં છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. સફળતા મેળવવી હોય તો એ આમાં નથી, આ તો ખાલી નકશો છે. ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. હવે ઇમારતનું ઉદાહરણ આપ્યું છે. હવે ખૂબ મોટી ઇમારત હોય, એની પાછળ કેટલી મહેનત થઈ હોય ત્યારે એ ઇમારત થાય છે. કોઈ નકશો, એન્જિનિયર કોઈ નકશો આમ પાથરીને એમ કહે કે આ ઇમારત છે, તો એ ઇમારત છે પણ નકશામાં છે. એમાં કોઈ એમ ન કહી શકે કે આમાં 10મા માળે હું રહું છું કે આ મારો મહેનતનો ભાગ છે. એ તો ખાલી નકશો છે. એમ હસ્તરેખા પણ ખાલી નકશો છે. હવે એ નકશાવાળી ઇમારતને વાસ્તવિક રૂપ આપવા માટે કેટલી મહેનતની જરૂર પડે, કેટલા પૈસાની જરૂર પડે, કેટલા વ્યક્તિની જરૂર પડે, ત્યારે એ ખરેખર ઇમારત થાય છે. એટલે કીધું ચણાયેલી જે ઇમારત છે, મોટું બિલ્ડિંગ, એના નકશામાં ન હોય, એ ખરેખર વાસ્તવિક રૂપ હોય. એમ પુરુષાર્થ નસીબનો આ હસ્તરેખા છે ને એ નકશો છે. જેમ ઇમારતનો નકશો હોય છે એમ હસ્તરેખા એ આપણી સફળતાનો નકશો છે. એ સફળતા નથી.
ખરેખર ઇમારત પાછળ ઘણી બધી મહેનત થાય ત્યારે ઇમારત તૈયાર થાય છે, તો એ ત્યારે એ નકશામાંથી બહાર આવે છે. તો આ નકશા, સફળતાના નકશાને બહાર લાવવા માટે ખૂબ પરિશ્રમ કરવો જોઈએ. આવો ગૂઢ અર્થ આમાં રહેલો છે. નહીતર એ નકશો નકશામાં જ રહે છે. જેમ ઇમારત કેમ નકશામાં જ પડી રહે છે અને બહાર લાવવા માટે કોઈ મહેનત ન થાય તો એ નકશો જ રહે છે. એવી રીતે હસ્તરેખાને જોયા કરીએ કે હા હા, મારું તો ભાગ્ય ખૂબ સુંદર છે, તો એ બહાર નથી આવતું. એના માટે ખૂબ પરિશ્રમની જરૂર પડે છે. એક કહેવત છે, સંસ્કૃતમાં સુભાષિત છે કે સુતેલા સિંહના મોઢામાં હરણાઓ આપોઆપ આવીને પ્રવેશતા નથી. એને પણ શિકાર કરવા માટે ઊભું થવું પડે છે, મહેનત કરવી પડે છે, ત્યારે એ હરણું કે સસલું એના ખોરાક તરીકે આવે છે. એમ હસ્તરેખા આ નકશાને સાકાર કરવા માટે, સફળતાના નકશાને સાકાર કરવા માટે ખૂબ પરિશ્રમની જરૂર પડે છે, એવો ભાવ આમાં આપેલો છે. અર્થવિસ્તાર લખો ત્યારે છેલ્લે જરાક બોધ એમ કરીને લખવું કે આમાંથી આપણને બોધ શું મળે છે? તો કે ભાગ્યને આધારે ન બેસી રહેતા સખત પુરુષાર્થ કરવાની વાત કવિએ આ અર્થ વિસ્તારમાં, આ પંક્તિમાં કરી છે. આમ આખો અર્થવિસ્તાર તમારો બંધ બેસે એવો કમ્પ્લીટ થતો હોય છે.